Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પિત્તર કહે છે, આપણે આશીર્વાદના બાળકો છે નહીં? અને હંમેશા જેમ પ્રભુનું વચન આપણને કહે છે, દોરવણી આપે છે, શીખવાડે છે, એ પ્રમાણે કરવાનું ચાલુ રાખીએ. ઘણીવાર બહુ નાની નાની બાબતો આપણા માટે આશીર્વાદનું કારણ બની જાય છે. હાલેલુયા. જેમ આપણે વાંચીએ છીએ, પ્રભુ ઈસુ કહે છે, તમારા સતાવનારાને માટે પ્રાર્થના કરો. Hallelujah, praise the Lord. ચોક્કસ સામાન્ય રીતે અઘરું છે મનુષ્ય તરીકે પોતાના દુશ્મનને માફ કરીને તેની માટે પ્રાર્થના કરવી. એના માટે પ્રભુની સહાયની જરૂર પડે છે. એવું નથી કહેતો નથી કરી શકાતું, કેમ કે કરી શકાય છે, માટે તો હું તમને કહી રહ્યો છું. બહુ મોટું મોટું એવું નુકસાન ઘણા બધા લોકોએ કર્યું છે. એમાં નામ ના જણાવતા સેન્ટ્રો વાહન, કાર આખી મારી બાળી નાખી હતી. પેટ્રોલની ટાંકીમાં કેમિકલ, કેરોસીન, શક્કરનું પાણી અને એવા જાત જાતના લિક્વિડ નાખી દીધા હતા. આજે આટલા વર્ષે પણ હજુ એની લોન પતી નથી. પણ હું એના માટે પણ, એમના માટે પણ પ્રાર્થના કરું છું. જાણું છું, મારે વળતર એમની પાસે લેવાની કોઈ અગત્ય નથી. મારું વળતર તો મારા પ્રભુ મારી સાથે હજી પણ છે. એ જ છે, એ જ મારો મોટો આનંદ છે. હાલેલુયા. પણ વાલા મિત્રો, જ્યારે પ્રભુની વાતો માનીએ છીએ ને, સાંભળવી, પ્રભુના વચનો વાંચવા, એની સાથે જ્યારે પ્રમાણે આપણે કરીએ છીએ, આપણા જીવનમાં આપણે એક્ટિવેટ કરીએ છીએ, ત્યાર પછી એના આશીર્વાદો બહુ મોટા છે વાલા મિત્રો. જેમ તમે કોઈ કંપનીનું સિમ લાવો છો, મોબાઈલમાં નાખો છો, કંપની એને વેરિફિકેશન કરે છે, પછી તમારું કાર્ડ એક કોડ સાથે એક્ટિવેટ કરે છે અને પછી તમે એના પર બધી સુવિધા મેળવો છો, નહીં? કોલ કરી શકો, વોટ્સઅપ ચલાવી શકો, ફેસબુક ચલાવી શકો, ઇન્ટરનેટ પ્રાપ્ત થાય અને ઘણી બધી સુવિધા. ત્યારે આ તો જીવતા ઈશ્વર છે. માણસો જો એમની બુદ્ધિ પ્રમાણે લાભો તેમના ગ્રાહકોને આપી શકતા હોય, દુનિયાના માણસો, જગતના લોકો, તો આપણા તો જીવતા ઈશ્વર છે, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, જેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે, તેઓ તમને અને મને કેટલો બધો આશીર્વાદ આપશે. Hallelujah, praise the Lord. અને જેમણે જેમણે તેમની વાતો માની તેઓ આશીર્વાદિત થયા છે. પિત્તર માટે તો બે વાર બન્યું નહીં. પ્રભુને કહે છે કે સ્વામી, આખી રાત અમે મહેનત કરી છે અને હવે પાણીમાંથી જાળ ધોઈને સાફ કરે છે. અને ઘણીવાર કેવું હોય કે જ્યારે જાળ નાખવામાં આવે ત્યારે માછલી ના હોય, પણ ગંદવાળો અને એવા કચરો અને નકામી વસ્તુઓ બધી બહુ આવતી હોય, બધી એ લોકો અંદરથી સાફ કરે. અને ચિકાસ જે અંદર કહેવાય, જે સુકાવાથી ઝાડને ખરાબ કરે એવી બાબતો અથવા એવા પદાર્થો, એવી વસ્તુઓ એ લોકો સાફ કરતા હોય નહીં. અને દરેક સાચા સમયે માછીમારો જાણતા હોય જાળ નાખવાનું. જેઓ રાત અને દિવસ દરિયામાં ખેડતા હોય, મુસાફરી કરતા હોય, પોતાનો રોજગાર કે ધંધો કરતા હોય, તેમને બહુ સારી રીતના ખબર હોય. આપણે જાણતા નથી એમના ભાગ્યાઓ બીજા ત્યાં શું કહેતા હશે અથવા જાળા ધોતા ત્યાં લોકો શું કહેતા હશે. આપણે પિત્તરની વાત જ સાંભળી શકીએ છીએ. પ્રભુએ કહ્યું છે કે ઊંડા પાણીમાં તમારી હોડી હંકારો, જાળ નાખો.
પિતર જાણતો તો આ સમય કદી ના બને આવું, પણ કહે છે કે સ્વામી, તમારા કહેવાથી હું તે કરીશ. શું આપણે પ્રભુના કહેવાથી કરીએ છીએ? ઓ પ્રભુ, અહીંયાથી કશું ના થાય. પ્રભુ, અહીંયા મને જવાબ ના મળે. પ્રભુ, આ મારો બિઝનેસ ન ચાલે. પ્રભુ, મારા બાળકનો પ્રથમ નંબર ના આવી શકે. મારું બાળક ભણવામાં આગળ આવશે નહીં. ઘણી બધી વાર આપણને જ વિશ્વાસ નથી હોતો. આપણે લોકો આપણી બુદ્ધિ પર આપણે કામ કરીએ છીએ. આપણે આપણી બુદ્ધિ પર કામ કરીએ છીએ. હું પોતે જેટલી વાર સિસ્ટર એસ્તરે ફોરકાસ્ટ કર્યું કે તમે સેવક બનશો, હું હસતો હતો. I denied, I denied and I denied and I denied. છેક 2006થી 2018માં મિનિસ્ટ્રી છે. હાલેલુયા. 2018માં મિનિસ્ટ્રી ચાલુ થઈ ગઈ હતી. જ્યારે મેં વાત માની, I accepted now, okay, I will be the servant of God. मैं प्रभु के पीछे चलूंगा. હાલેલુયા. જ્યારે આપણે માનીએ છીએ અને એ પ્રમાણે કરીએ છીએ, ત્યારે વાલા મિત્રો આશીર્વાદિત થવાય છે. ખાલી વચનો સાંભળવાથી નહીં, વાંચવાથી નહીં, પણ જીવનમાં ઉતારવાથી અને એ પ્રમાણે કરવાથી તમે અને હું આશીર્વાદિત થઈ શકીએ છીએ. Hallelujah, praise the lord. આજ જો તમારી આગળ છું, મને તો વિશ્વાસ જ નતો ચમત્કાર થઈ શકે છે. પ્રભુએ મારા દ્વારા જ કરાયા મોટા મોટા કામો, અને એવા કામો કે જો બીજાની પાસે હોય તો વિડીયો અને એના મોટા મોટા ફોટા ઉતારી દીધા હોય. ગજબના કામો જે અનબિલિવેબલ કહેવાય, જે આપણા પ્રભુ છે અને જે આપણા પ્રભુ એવા મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. અને માટે વિશ્વાસ સાથે વચનો સાંભળીએ પણ ખરા અને વચનો પાળીએ. હાલેલુયા. અને જુઓ, તેમની વાત માનવાથી, તે પ્રમાણે કરવાથી, તેમની આજ્ઞાઓ પાળવાથી કેવો મોટો બદલાવ મારા અને તમારા જીવનમાં આવે છે. હાલેલુયા. ચોક્કસ કહેવા માંગીશ, કે હવે એકવાર તમારો વારો. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારના સમયમાં પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે આ સુંદર સમય આપ્યો, જીવતાઓની ભૂમિ પર રાખ્યા, તમારું ભજન કરવાના માટે પ્રભુ, તમારી આગળ નમવાના માટે આ સુંદર તક આપી, પળ આપી અને અમને એવા યોગ્ય ગણ્યા, અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ કેમ કે પ્રભુ, અમે જાણીએ છીએ કે આ પળને માટે અમે એવા કોઈ યોગ્ય નથી પ્રભુ, અમે એવા પવિત્ર નથી, અમે તો ઘડી ઘડી ભૂલો કરીએ છીએ પ્રભુ, પણ તમે તમારી કૃપા અમારા પર રાખો છો, અમારા પર દયા રાખો છો, અમને સાચા માર્ગ પર તમે ચલાવો છો, અમને ઊભા કરો છો, અમને બેઠા કરો છો, તમે અમને હિંમત આપો છો, તમે અમને બળ આપો છો, તમે અમને સામર્થ્ય આપો છો પ્રભુ. તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રભુ, ખાસ તમને વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો અને ખાસ પ્રભુ, જે બાળકોએ તમારા પર વિશ્વાસ કરનારા તમારા દીકરા દીકરી પ્રભુ, આજે સવારમાં તમારા પર ભરોસો મૂક્યો છે, વિશ્વાસ કર્યો છે અને પૂરી આધીનતાથી તમારી આગળ તેઓ નમેલા છે. પોતાના પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ, જરૂરિયાતો જેઓ તમારી આગળ લઈને આવ્યા છે, તમારી પાસે લઈને આવ્યા છે અને તમને અરજ કરી રહ્યા છે કે તમે એમને આ બધામાંથી છોડાવો, તમે એમને સહાય કરો, મદદ કરો પ્રભુ. તો પ્રભુ, આજે તમે તેમનું સાંભળો. હા પ્રભુ, જેઓ પ્રભુ એ કોઢિયાની જેમ તમારી પાસે આવ્યા છે, રક્તપિત્તિયાની જેમ પાસે આવ્યા છે. જો પ્રભુ તમે ચાહો તો શુદ્ધ કરી શકો છો. તો પ્રભુ તમે એમને બધામાંથી છોડાવી લો. જો કોઈએ તેમનું તમારું વચન પ્રભુ કબૂલ કર્યું છે, માગો ને તમને આપવામાં આવશે, તો પ્રભુ તમારા વચન પ્રમાણે તમારી મોટી દયા અને કૃપા થવા દો. અને કોઈ ઘોષણા કરી છે, પ્રભુ હું તમારા નામમાં આ બધામાંથી બહાર નીકળી ગયો છું, મારું ભલું થયું છે, મારું સારું થયું છે, એવો વિશ્વાસ કરતા હું આગળ વધું છું, હું આગળ વધી રહી છું. તો પ્રભુ તેમના વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમે સગડું થવા દેજો પ્રભુ. હા, એ લોહીવાળી સ્ત્રીની જેમ તેમણે વિશ્વાસ રાખ્યો છે, તો પ્રભુ તમે એવું પણ અત્યારે, આજે, હમણાં, આ સમયે, આ મિનિટે થવા દેજો તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરતા પ્રભુ જેઓ માંદા છે તેમને યાદ કરીએ છીએ. દરેક પ્રકારના રોગોમાંથી, બીમારીમાંથી, શારીરિક નબળાઈઓમાંથી, અકસ્માતના ભોગ બનેલા પ્રભુ, વેન્ટિલેટર મશીન પર પ્રભુ, કેન્સર અને લીવરના રોગોથી પ્રભુ, કેન્સરથી પીડાઈ રહ્યા છે, લીવરના રોગોથી પીડાઈ, કિડનીના રોગોથી પીડાઈ રહ્યા છે પ્રભુ પિતા, બાયપાસ કરવું પડે છે પ્રભુ, ઘડીએ ઘડીએ લોહી બદલવું પડે છે પ્રભુ. હા પ્રભુ, એવા રોગ છે જે શરીરને નબળું કરીને તેમનું જીવન ખલાસ કરી રહ્યું છે પ્રભુ. એવી કોઈ પણ બાબત હોય, નાનો કે મોટો રોગ પ્રભુ, હવે તેમના શરીરમાં રાજ ન કરે. અમે દરેક પર પ્રભુ અમે તમારો રક્તનો દાવો કરીએ છીએ. તમારા બાળકો છે, એના પર પ્રભુ કોઈ માંદગીનો અધિકાર નથી. 39 ફટકામાં પ્રભુ એક એક સાબરનાર સાજા થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, ઘરનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગો પ્રભુ તમે ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષા ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષામાં તમે પાસ કરજો પ્રભુ પિતા. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર ખાલી થઈ જાય પ્રભુ, એવું થવા દેજો. બિઝનેસને આશીર્વાદિત કરો, જોબને આશીર્વાદિત કરો. નથી જોબ તો તમે જોબ આપો પ્રભુ પિતા. બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ જેઓ તેમની પાછળ પડ્યા છે, તેમને સતાવી રહ્યા છે, તેમની પાસેથી તમે તેમને છોડાવી લો. તમારા દરેક બાળકોને એક એવી સંગતિ આપો જેના દ્વારા પ્રભુ પિતા તેઓ તમારી સમીપ રહે. તમે તેમના સાથે તમે એ સંગતોમાં વાત કરો, વ્યવહાર કરો, પ્રભુ, વચન દ્વારા, સ્તુતિ આરાધના દ્વારા એવું થવા દેજો. ઘણા બધા લોકો આજે તમારો સ્વીકાર કરે, તમારી પાસે આવે, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે પ્રભુ, અને જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય એવું થવા દો. અમારી પર જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, તમે એને સાંભળજો, પૂરી કરજો પ્રભુ, અને પરમેશ્વર પિતા, અમે તમારો મહિમા પ્રગટ કરી શકીએ એવું તમે થવા દો. દરેક મિનિસ્ટ્રીઓને આશીર્વાદિત કરજો, તેઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમનું રક્ષણ કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારા સ્તુતિમાં થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ, સાંજે આભાર માનતી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.